પોરબંદર ચોપાટી મેળા મેદાન ખાતે આયોજિત જન્માષ્ટમી મેળાનો રંગેચંગે પ્રારંભ થયો હતો, પરંતુ બીજા જ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો હોવાના કારણે અને હજુ વરસાદની આગાહી હોવાના કારણે મેળો રદ કરવાનું પાલિકા દ્વારા જાહેર કરાયું છે અને ધંધાર્થીઓને તેઓની ભરેલી રકમ પણ પરત આપવા નિર્ણય લેવાયો છે. પોરબંદર ચોપાટી મેળા મેદાન ખાતે યોજાતો મેળો તો સૌરાષ્ટ્રમાં બીજા નંબરનો ગણાય છે. રવિવારે જન્માષ્ટમીના લોકમેળાનો રંગેચંગે પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે મોટી સંખ્યામાં માનવ મહેરામણ મેળાની મજા માણવા માટે ઉમટી પડ્યું હતું. આઠમના દિવસે પણ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો મેળામાં ઉમટી પડ્યા હતા, જેના લીધે રાઇડ્સ, ખાણીપીણી, રમકડા સહિત વિવિધ ધંધાર્થીઓને આ વખતે મેળો સારો જાય અને ખૂબ સારી આવક થાય તેવી આશા બંધાણી હતી, પરંતુ આઠમના દિવસે સાંજે ધોધમાર વરસતા વરસાદે મેળો બંધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સતત વરસાદના કારણે મેળો શરૂ થઈ શક્યો ન હતો અને દસમના દિવસે પણ વરસાદ ચાલુ રહેતા પાલિકા દ્વારા મેળો સંપૂર્ણ રદ કરવાનું જાહેર કરાયું છે અને તમામ ધંધાર્થીઓએ સ્ટોલ, રાઇડ્સ વગેરે માટે તેઓએ પાલિકાને ભરેલી નિયત રકમ જીએસટી સહિત પરત આપવા પાલિકા દ્વારા નિર્ણય લેવાયો છે. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદના કારણે મેળામાં ઊભા કરાયેલા ખાણીપીણી અને રમકડા સહિતના સ્ટોલમાં ભારે નુકસાન થયું હતું. રાઇડ્સના ધંધાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા હતા. હાલ સમગ્ર મેળા મેદાનમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. કેટલાક સ્ટોલમાં પાણી અંદર ઘૂસી જતા મોટું નુકસાન થયું છે. ધંધાર્થીઓનો માલસામાન પણ પલળી ગયો હતો. મેળામાં યુપી, રાજસ્થાન ઉપરાંત મુંબઈથી પણ અનેક ધંધાર્થીઓ વિવિધ માલસામાન વેચાણ અર્થે આવ્યા હતા, તો કેટલાક સ્થાનિકોએ અન્ય રાજ્યોના લોકો સાથે ભાગીદારીમાં ચકડોળ, હોડી સહિતની રાઇડ્સનો પણ વ્યવસાય કર્યો હતો. તો સ્થાનિક અને અન્ય નજીકના શહેરમાંથી આવેલા લોકોએ વિવિધ ખાણીપીણીના સ્ટોલ પણ શરૂ કર્યા હતા. આ તમામ લોકોને વરસાદના કારણે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. જોકે પાલિકાએ તેઓને ભરેલ રકમ પરત કરવાનું જાહેર કરતા તેઓને થયેલ નુકસાનમાં થોડી રાહત મળશે. વિપુલ પોપટ, Porbandar Times.
આથી તમામ જાહેર જનતાને તથા જન્માષ્ટમી લોકમેળાના ધંધાર્થીઓ ભાઈઓને જણાવવામાં આવે છે કે હાલમાં ભારે વરસાદ તથા ભારે પવન ફૂંકાવાના કારણે સમગ્ર ગુજરાતની પરિસ્થિતિ અસ્તવ્યસ્ત થઈ ગયેલી છે. આ બાબતે હવામાન ખાતાની આગાહી અન્વયે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી પણ વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવેલ અને તેમાં આપેલ સૂચના અન્વયે લોકોને સલામત સ્થળે રહેવા અને કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારી રાખવામાં જણાવવામાં આવેલ છે. અને સૌરાષ્ટ્રમાં ચાલતા જન્માષ્ટમી મેળાઓ તેમજ હરવા ફરવાના સ્થળોએ લોકોને અવર જવર ન કરવા સૂચના આપવામાં આવેલ છે. તેમજ આ બાબતે પોરબંદર માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તરફથી પણ જન્માષ્ટમી લોકમેળો રદ કરવા અને લોકોને જાહેરમાં હરવા ફરવા ન જવા તેમજ રસ્તામાં વાહનો ચલાવવામાં સાવચેતી રાખવા, અકસ્માત ટાળવા સૂચન કરેલ છે. આ તમામ બાબતો ધ્યાને રાખી.
ને જન્માષ્ટમી લોકમેળા સમિતિ દ્વારા જન્માષ્ટમી લોકમેળો રદ કરવાનો નિર્ણય કરવામાં આવેલ છે. આ મેળાની અંદર જુદા જુદા રાજ્યો તથા વિસ્તારમાંથી ધંધા માટે આવતા લોકોને નાણાકીય પારાવાર નુકસાની થયેલ હોય, જે સમગ્ર બાબતે ધ્યાને રાખી પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ તથા લોકમેળા સમિતિના અધ્યક્ષ પ્રાંત અધિકારી શ્રી સંદીપસિંહ જાદવ સાહેબ, ચીફ ઓફિસર શ્રી મનન ચતુર્વેદી અને પ્રમુખ શ્રી માયસેલ્ફ અને સમિતિના તમામ સભ્યો દ્વારા આ નિર્ણય અન્વયે લોકમેળાના ધંધાર્થીઓ તરફથી નગરપાલિકામાં ધંધા માટે જમા કરાવેલ રકમો, ડિપોઝિટો તેમજ રિફંડ ચૂકવી આપવાનું જાહેર કરું છું. 100% રિફંડ જીએસટી સાથે અને તમામ ધંધાર્થીઓએ તેઓએ ભરેલ રકમની અસલ પહોંચ સાથે તેઓની લેખિત માગણી રજૂ કર્યેથી આવતા વીકથી તુરત જ ચૂકવી આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બીજું, અત્યારના જે વરસાદની ને પૂરની પરિસ્થિતિ છે એના લીધે.